ભાઈ, પેલા મેળાની શરૂઆત કરતા પેલા મહાદેવના દર્શન કરી લેવું. અહીંયા જો શરબતનું આયોજન કરેલું છે, સ્ટોલ છે. શું લેવું છે મેડમ તમારે? આ ફુગો કોણ આપ્યો? સબસ્ક્રાઈબર આવ્યા હતા ભારતીના, તો એને ફુગો આપી. ભાઈ, તમે એકલા એકલા હાલ આવ્યા, તમારા ઘરના કા તમે લઈને ન આવ્યા? હે, એમની તમારે એકલા જ મેળા કરવાના, ઘરના મેળા નથી કરવાના? પહોંચી ગયા છે ભાઈ ઓમનાથ મેળામાં ને ભાઈ અહીંની મજા તો કંઈક અલગ જ છે. હે ભાઈ રામભાઈ, શું કે?
પબ્લિક તો
પામભાજી ખાવી છે તારે? સાચું બોલે, તારી માનના હમ. રામભાઈ, હું કે મેળા વિશે બે શબ્દો હું કહેવા માંગો છો?
મેળા વિશે કહેવાનું તો રહેવા જ દે. આમાં બાપા, ગરમી કેવડી થાય, હું તો ઓગરી ગયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા દોધન જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. મસ્ત મજાના નાઈ ધોઈને થઈ ગયા છે રેડી. આજે આપણે જવાનું છે ઓમનાથ અને એક જવાનું છે આપણે. હા દીકરા, બોલી જાય બાબાઈ. પેલા એક મને કાકા પેલા ભાઈ ભાઈ કરી દો, પછી તમારે જે કહેવું એ કહેજો. તો આપણે છે ને મિત્રો, આજે ઓમનાથ પણ મહાદેવનું મંદિર છે, ક્યાં પણ મેળાનું આયોજન છે, તો આપણે ક્યાં પણ જવાના છે. અને બાકી એક આપણે જવાના છે Jalundra Mahadev, તો ત્યાં પણ આપણે મેળાનું આયોજન છે, તો ત્યાં પણ જવાનું છે. તો જય દ્વારકાધીશ, જય મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જાતાથી જય શ્રી કૃષ્ણ.
થઈ ગયા લાગે ચાર તમે.
હો, આપણે તો છે તૈયાર જ, આપણે જવાની જ વાત.
મમ્મી, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જાજાજી જય શ્રી કૃષ્ણ. અવાજ મારો ખુલતો નથી.
મારા મમ્મી સિંહ ખાયેલા આશીર્વાદ આપી ગયો. તો હાલો ફેમિલી, હવે આપણે જવાનું છે, ગાડીની ચાવી લઈ લઈએ અને રસ્તામાંથી છે ને રામભાઈ પણ આવે છે, તો આપણે રામભાઈને રસ્તામાંથી પિકઅપ કરવાનું છે.
ભગવાન સદા સુખી રાખે.
હાલો ચાલો આપણે જઈએ સીધા અને રામભાઈને આપણે પિકઅપ કરી લઈએ.
At 29 and I find myself wondering.
આ હું ભાઈ હાથમાં બધી લઈને આવે?
એમાં શેર લઈ જવાનું, એમાં લઈ જવાનું હોય ને.
હે, એમાં શું છે ફેમિલી ખબર? કારણ કે રામભાઈને છે ને નરમાં પાણી આવેલી, એમાં અહીંયા છે ને બૂટ પહેર્યા, કારણ કે બૂટ પહેર્યા એ મોજા પડી પછી મજા ના આવે ને અમારે આપને કા લે ગાડી હાલે હાલે કાલે.
ના આવે પણ
કારણ કે ભાઈ રામભાઈ આવે ને એટલે ગાડી રામભાઈને જ રાખવાની, કારણ કે પછી વિડીયો શૂટ કરવું ને ચાલુ ગાડીએ ટૂંકમાં બધું ઓલું કરવું, બધું ભેગું ન થાય. તો ચાલો ભાઈ, રામભાઈ પણ આવી ગયા છે. હવે સીધા આપણે જઈએ જલંધર મહાદેવને મળીએ. જલંધર મહાદેવ મેડમ પહોંચી ગયા છે Jalundra Mahadev. વાહ, ને તમે ખાલી નજારો જો, હું કે નજારો તો જો રામભાઈ. આ હા પાછળ હે નાઈ નાખું પછી મગરું સી તને ખબર છે કે ભૂલી ગયો પાછો?
તો નાઈ જ નાખવાનું તો બરાબર છે, નહીં લે ના
હે હાલો તો ભાઈ છે ને ઓલી પાસે જઈએ ઉપર. ભાઈ પેલા મેળાની શરૂઆત કરતા પેલા મહાદેવના દર્શન કરી લે. હું હે
કરી જ લેવાય ને, એને કરાવીને નકામું જ છે ને.
એના એના કઈ ન ભેગું થાય ને. હું કહી ચાલો દર્શન કરી લે.
ન થાય.
હું
દર્શન કરી લે પછી જઈએ ફરવા.
તો પેલા છે ને ભાઈ મહાદેવના દર્શન કરી લઈએ. ચાલો મહાદેવનું દર્શન કરી લીધા, બહુ મજા આવી ગઈ છે. ને તમે યાર ખાલી અહીંનું લોકેશન તો જો, મસ્ત. જ્યાં જોવું ને અહીંયા ચારી બાજુ લીલોતરી જોવા મળે છે ને બહુ મજા આવે છે. ને અહીંયા છે ને આજ અમાસ છે, સોમવતી અમાસ છે ને અહીંયા છે ને અત્યારે મેળાનું આયોજન કરેલું છે. તો નીચે તમે જો બહોળી માત્રામાં પબ્લિક લોકો આવી છે એના પરિવાર સાથે, ને અમે પણ આવી ગયા છે અમારા પરિવાર સાથે. ચાલો તો નીચે જઈએ ને આપણે મેળાનો આનંદ લઈએ. ગરમી ફાડી નાખે એવી છે ને, હે
અરે ગરમી, હાલો ભાગી જાવ હવે.
ભાઈ, મેળાના આયોજન તો બહુ મસ્ત છે, મજા આવે છે, એમ કઈ વાંધો નથી. પણ તકલીફ શું છે ખબર છે? કારણ કે ભાઈ ગરમીનો માહોલ થોડોક વધારે છે, કાલ કરતા થોડુંક ટેમ્પરેચર ઊંચું છે, વાદળછાયું વાતાવરણ છે, એટલે વાંધો નહીં આવે. શું કે ચશ્મા લગાવો ને સરજી, ક્યાં નામ આપકા?
તો મેરા નામ હે સુલેમાન.
હાલો તો ભાઈ ઓલી પાસે જઈને થોડુંક મેળાનો આનંદ લઈએ. અહીંયા જો શરબતનું પણ આયોજન કરેલું છે, સ્ટોલ છે ના લોકો નિઃશુલ્ક આપે છે, શરબતનું આયોજન પણ કરેલું છે. શું કે રમભાઈ, લેની
નહીં, મેં તો પી લીધું.
પી લીધો?
હા,
રામવાળાનો ઘા પેલો જોઈ ક્યારે પાછળ ઓલું ન કરે એમ. અમારા વેસાભાઈ, વેસાભાઈ કેમ છે, મજામાં? હે માપમાં પીજો, માપમાં. ભાઈ કેમ છે, મજામાં ભાઈ? એકલા આવ્યો, ઘરના જાય ને જ્યાં? આ એકલો જ રખડે કા? ઘરના ને ગોતવા આવ્યો. ઈ ધાર ઉપર આવતાની સાથે જ કંઈક મજા આવી ગઈ, કારણ કે પવન આવે જોરદાર ને મજા આવે. શું ગરમ ભાઈ અત્યારે?
આવી જગ્યા હોય તો વાંધો ન આવે. અહીં તો ખાડામાં કરી હતી બફારો જ થાય.
હે ભાઈ, ધાર ઉપર છે ને પવન, બાકી ધારની નીચે જાય ને પછી પાછો એટલો પવન નથી આવતો ને ગરમી પણ જોરદાર થાય છે.
આ જો બધા
તો શું કરવું પડે ભાઈ રામભાઈ, મેળાની મોજ કરવી તો બધી કરવું પડે. શું લેવું છે મેડમ તમારે? આ ફુગો કોણ આપ્યો?
સબસ્ક્રાઈબર આવ્યા એની આપ્યો એમ.
સબસ્ક્રાઈબર આવ્યા હતા ભારતીના, તો એને ફુગો આપી દીધો. કઈ શું કે ખરીદી કરવાની છે આગળથી?
બસ હવે નીચે જાય, થોડી ઘણી શોપિંગ કરી લઈએ ને.
કઈ શોપિંગ કરવી તારે? હું ક્યારનો વાત જોઈને બેઠો તો મેં કીધું શોપિંગ કેમ નથી કરી, શોપિંગ કેમ નથી કરતી? કા હવે ખબર પડી કે શોપિંગ તો હવે કરવાની છે. શું લેવું તારે? તો આ ફુગ્ગો તો લઈ દીધો, હવે શું છે પછી?
જાય એટલે પછી મારે થોડો કઈ રમવાનો છે, ફુગ્ગો છોકરાને રમવાનો છે.
હારું હાલ આગળ જાય પછી કઈક શોપિંગ કરી. હાલો હવે તમે એકલા એકલા હાલ આવ્યા, તમારા ઘરના ને કા તમે લઈને ન આવ્યા? હે એમની તમારે એકલા જ મેળા કરવાના, ઘરના ને મેળા નથી કરવાના? સ્ટાર્ટિંગ શોપિંગ કરી દીધી ચાલુ, અને આવું કંઈક લેવું હોય ખબર નથી હું લેવું, હું લેવું.
તો લઈએ, થોડી ઘણી શોપિંગ કરીએ, થોડું ઘણું લઈએ એમ.
અવાજ ન થતો, જરાક જોરથી બોલશો તો. ભાઈ આ શોપિંગ કરે, હવે જોઈએ કઈક ગમે તો લેવું. ત્યારના હાલીએ છે અને ગરમીનો પણ માહોલ છે. મેં કીધું એમ તો હવે છે ને થોડી ઘણી એલર્જી મારીને રામભાઈની તો હાવ જો કે ડાઉન જ થઈ ગઈ.
તો આ તડકો મારાથી ન ખમાય નહીં, ખમાઈ જાય.
તો નો ખમાય ને, આ એસી ને ઘા છે. તો હવે લીંબુ શરબત પી લઈએ ભાઈ. ચાર લીંબુ શરબત બનાવો. તમારા બે બેન પીવું છે કે શું કરવું છે? પીવું છે ને? તો ભાઈ ચાર લીંબુ શરબત બનાવો, સેજ સ્વીટ રાખજો, સેજ એવું. હાલો ફેમિલી, પેલા છે ને લીંબુ શરબત પી લે, થોડી ઘણી એલર્જી આવી જાય એટલે પછી વાંધો ના આવે, કારણ કે હજી તો આપણે ઘણું એક્સપ્લોર કરવાનું છે મેળો, બરાબર ને રામભાઈ?
હા, સાજુ બધી હજી તો સાજુ ફરવાનું છે. પરેશભાઈ, તમારો સ્વીટ અમને બહુ હાલે ને, લવ સ્વીટ.
Thanks Rambhai. યો મિસિસ ભારતી સોલંકી, પીઓ અને કયો ટેસ્ટ કરીને કેવું લાગ્યું તમને, જરાક ટેસ્ટ તો કરો.
ગરમી થાય એટલે થોડુંક પી લઈને, ગરમી થાય એટલે પી લઈને થોડું.
હે, શરબત પી લીધું, મજા આવી ગઈ ને ફૂલ એનર્જી આવી ગઈ. શું કે રામભાઈ?
તો હજી તો વાર છે, 15 મિનિટ પછીની તાકાત આવી છે.
હે હા, તો હવે છે ને હજી આગળ મેળાને એક્સપ્લોર કરીએ આપણે. જો
તમારા હેતવી બેન ને જો ડિસ્કો ડાન્સમાં આવી ગયા, મજા આવે એમાં? હે વાહ રે વાહ. હે
કાવ્યાબેન ને હેતવીબેન બે મજા લઈ છે અંદર. બે બેનો મજા આવે હે કે? બસ તો એટલી વારમાં આવતા રે ઠેકડા મારીને બે બેનો. હે, મજા આવી ગઈ? હવે કે બોલશે નહીં હરમાં. હવે શું કરવું હેતવી? ઓમનાથ જવું. શું કરવું હવે તો?
હવે ઓમનાથ ફરવા જવું.
ઓમનાથ બધાને જવું. હા, કામ લઈ દો એને ભાઈ કઈ રમકડા લેવા તો મેં કીધું ઓમનાથ મેળા જાય ત્યાંથી લઈએ, કારણ કે અહીંથી પછી પાછા હસવાની તકલીફ પડે. હવે જાય આપણે છે ને થોડીક વાર અહીં ફરીએ, પછી આડી છે ને ઓમનાથ જાય. આ ભાઈ જોઈ લે, આડે ધડ આવે ત્યાંથી, કઈ આવવાનો રસ્તો છે તમારો ભાઈ? કઈ કઈ એની વાટ જોતો તારા એટલી વાર હોય કઈ? હું કે હેરીબેન મજામાં? આ થોડા ઘણા સંપલ ને એવું કઈક લઈ દો ને તમે મોટા બા અમને. હે બલુભાઈ આપો ને યાર કઈક. આ કઈ ની વાત જોઈને બેઠી કે હીરીબેન આવે ને તો પછી કઈ કે લઈએ, હીરીબેન આવે તો પછી કઈક લઈએ.
એટલે તો કીધું પૈસા આપો ને શોપિંગ કરવા જાય.
પૈસા ને કામ કરે, પૈસા એની મહેનત છે આ. હું કે હીરીબેન, મિસિસ ભારતી સોલંકી, તમને બધાને મેળામાં આવીને કેવી મજા આવી? હે, કાં જોરદાર ઉપર આટો મારીને હેઠા ઉતરી, એમાં કાં તે મજા લીધી?
મને મેળો કરવા દીધો નહીં, પૈસા દીધા નહીં ભાઈ, કામ મેળો કરવા આવ્યા.
પૈસા તો ખૂબ તમારી મેરેજ છે હેન્ડલિંગ. આ તો હું ને મારો ભાઈ બદનામ થાય, ખોટી વાત છે બાલુભાઈ. બાકી માલ તો તમારી બે મેરેજ છે. હવે કાં રેવા દઉં ને, કારણ કે સાચી જ વાત છે, કારણ કે અમે તો ભાઈ સીઠીને સાકર છે કીધું અહીં જવું તો કાંઈ અમે ઘડીક રહી ખડા ને તો કે હવે ઓમનાથ જવું. અમે કે હાલો તો ઓમનાથ જઈએ એમ. હાલો ફેમિલી, મજા આવી ગઈ છે ને. હવે છે ને અમારે જવાનું છે ઓમનાથ. શું કે રમવાડા નીકળશું કે? તો હવે છે ને ભાઈ તડકો થોડોક હતો એટલે થોડું ઘણું સહન કર્યું, બાકી તો બહુ મજા આવી ગઈ. અને કંઈ એટલી બધી હજી ટ્રાફિક નથી, કારણ કે બધા લોકો એમ કહે કે બહુ પછી ટ્રાફિક થાય. હાલો ફેમિલી, હવે સીધા જઈએ આપણે ઓમનાથને મળીએ ઓમનાથ જઈને.
Hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
પહોંચી ગયા છે ભાઈ ઓમનાથ મેળામાં ને ભાઈ અહીંની મજા તો કંઈક અલગ જ છે હે ભાઈ. રામભાઈ શું કઈ
આ તો પબ્લિક તો
પબ્લિક એટલે ક્યાંય હું બોલું તમને નહીં સંભળાય ને તમને તો કઈ સંભળાય જ નહીં, કારણ કે ટ્રાફિક જ એવડું છે તો શું કરીએ. હાલો આગળ જાય. હાલો તો ફેમિલી મહાદેવના દર્શન કરી લીધી, બહુ મજા આવી ગઈ ને હવે જઈએ છે અમે આગળની સાઈડ. હવે શું છે કઈ ખબર નથી, કારણ કે ટ્રાફિક જ એવું છે ને પાછા આ ટૂંકમાં બધા સોંગ ને વાગે છે, ટપા મંડળી ને બધું છે, એટલે કે સંભળાતું નથી. અને ઉપરથી સૂર્યદેવ માર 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 કરે છે ભાઈ. શું કેવું છે રામભાઈ?
ઓગરાવીને મીણબત્તી ની ઘડે.
તો હાલ હવે છે ને થોડીક વાર વાળી સાઈડ આગળ જાય ને પછી છે ને છોકરાને બધા નાસ્તો કરવો છે, ક્યારના ભીખા જશે એમ કે ભૂખ લાગી છે પપ્પા, તો કંઈક નાસ્તો કરશું ને બાલુભાઈ? હે પૈસા તમારે દેવા પડશે. બાલુભાઈ દાતા મળી ગયા એટલે હવે કઈ ઉપાધિ છે ને. થોડીક વાર આ સાઈડ જાય. ઓ હલો મિસિસ ભારતી સોલંકી, નાસ્તો કરવો છે કે
હા, બાયણે જાય પછી નાસ્તો કરીએ.
કાં ખાવું? પાણીપુરી ખાવું? ખાસ બોલજો.
જાય પછી મજા આવે એ ખાઈ લેવું.
હા ભાઈ થોડાક છે ને હોમમાં રહ્યા છે અને થોડાક નોરિયા છે ને અડધા નથી નોરિયા, તો આ બધા રહ્યા. તો તમે બધા તરબૂચ ખાઈ લો હેરી બેન અને મિસિસ ભારતી સોલંકી. હું કહું પામભાજી ખાવી છે તારે? સાચું બોલે તારી માનના હમ.
નહીં, મારી મને શું કરવાનું ખાવું?
તો ભાઈ એને છે ને પામભાજી, તારે શું ખાવાનું છે ભાઈ?
મને હું તો અપાસ, મારે કઈ નથી ખાવું, હું તો અપાસ.
હે એ પણ કેટલી ઘડી અપાવો એ ખબર, ખાલી વિડીયો ચાલુ છે ક્યાં લગી.
તું આવીને શું કરે?
એક એ તું એકલો આવ્યો કે ઘરના લઈને આવી? પેલા કીધો એકલો આવ્યો ઘરના લઈને આવ્યો? હે હા એકલો આવતો પણ બાકી વિડીયોમાં કહી દીધું કે જો અટાણે છે ને એકલો આટા મારે આય તો તું પામભાજી ખવડાવ દે એટલે એનું કલ્યાણ થઈ જાય. હે લ્યો રમભાઈ પીયો. રમભાઈ હું કે મેળા વિશે બે શબ્દો હું કહેવા માંગો છો?
મેળા વિશે કહેવાનું તો રેવા જ દે. આમાં બાપા ગરમી કેવડી થાય, હું તો ઓગરી ગયો. હું જવા જ દે, પબ્લિક એટલા જોરદારની.
ખરેખર એ ક્યાંય ધ્યાન નથી પડતું, તડકો એવડો છે ને જોરદાર કે એની કોઈ સીમા નથી એમ. પણ શું કરું, સહન કરવું પડશે થોડોક મેળો કરવો હોય.
તો થોડીક વાર સહન કરી લઈએ ભાઈ, નકર અમે તો ઓગરી જવાની ઈચ્છા થઈ ગઈ હવે.
મેળામાં છે ને અત્યારે આપણે બધા સબસ્ક્રાઈબર અહીં મળી ગયા. શું કે મજામાં ને બધા? રામ રામ હાવજુ ને મજા આવે છે ને બધા લોકોને? હે તો પાછા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો પાછા હો. હાલો ભાઈ મેળા. અને આ લોકો તો અહીંયા જ છે ને તમે શું છે? આ તો ભાઈ અમારા કરતા બહુ મોટા યુટ્યુબર છે તમે જો. એટલે ભાઈ મહેનત કરો ને તો બધું શક્ય થાય. નાસ્તો થઈ ગયો તો હવે શું કરવાનું છે? બપેરા શોપિંગ કરે રમભાઈ, ભૂક્કા કાઢી નાખેલા કે એની વાત છે યાર, શું કરવું હવે?
હવે તો હું તો બેસી જવાની ઈચ્છા છે.
હે હું ને રામભાઈ તો થાકી ગયા હવે છે ને ભાઈ, હવે કઈ કરવાનું, હવે ભાગી જવાનું થાય. રામભાઈ શું છે ભરતી, હવે તમારે આવવું હોય તો આવો, બાકી હવે અમે જઈએ બરાબર.
હાલ હવે આપણે તો
છોકરાઓને રમકડા લેવા હતા તો છોકરાને રમકડા લઈ દઈએ. અમારા ભાભી આવ્યા મેડમ, ભાભી શું કરવા આવ્યા? હે શું લેવા આવ્યા? હે ભાઈ લઈ દેજો. કઈ આવું લેવા આવ્યા તમે મેળામાં? પાછા આપણે એક સબસ્ક્રાઈબર મળીએ. કેમ છો મજામાં? ફેમિલી સાથે આવ્યા હતા? આમ થોડીક મજા આવી પણ થોડુંક શું કે ઓલું તડકા જેવું છે એટલે થોડીક તકલીફ પડે છે, કારણ કે ટ્રાફિક પણ થોડીક વધારે છે એમ. હાલો તો પછી ટ્રાફિક થઈ જાય, નીકળીએ. હાલો તો ભાઈ હવે છે ને ગાડી આવી ગઈ છે, રામભાઈ આવી ગયો છે, હવે સીધા નીકળીએ. હા શું કીધું?
હું તો બાલબેન કહું કે હાજર જાઉં.
હજી આને ફરવા જાવ, તમે વિચાર કરો હજી ફરવા. હાલો ફેમિલી જાય સીધા ઘરે મળીએ ઘરે જઈએ. ફેમિલી પહોંચી ગયા છે ઘેર અને અત્યારે ભાઈ તડકો એવડો હતો ને કે એની કોઈ સીમા નહીં. આમ હું કે પાકી ગયેલ પોપિયા જેવા કરી નાખ્યા, પણ આવી મજા, બહુ મજા આવી ગઈ. પણ વાં ટૂંકમાં એવડી ટ્રાફિક નહોતી. પહેલાં Jalundra Mahadev ને અહીંયા ઓમનાથ ટ્રાફિક બહુ હતી અને જગ્યા થોડીક નાની પડે એના હિસાબે થોડોક અભાવ છું, પણ બહુ મજા આવી ગઈ છે. અને ભાઈ આશા રાખું છું કે બ્લોગની અંદર તમને પણ ઘરે બેઠા મજા આવી હશે. તો બસ આજનો વિડીયો અહીંયા લાગી છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો વિડીયો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.